બોટાદ નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ અને કારોબારી ચેરમેનની ચૂટણી યોજાઈ હતી. બોટાદ નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ અને કારોબારીની ચૂંટણી નગરપાલિકાના હોલમાં યોજાઈ હતી. ત્યારે નગરપાલિકાના પ્રમુખ તરીકે ધર્મિષ્ઠાબેન જોટાણીયા, ઉપપ્રમુખ તરીકે નીરુબેન ત્રાસડિયા અને કારોબારી ચેરમેન તરીકે જયશ્રીબેનની સર્વાનુમતે પસંદગી કરવામાં આવતા તમામ સભ્યોએ અને ભાજપના આગેવાનોએ નવનિયુક્ત હોદ્દેદારોને ફૂલહાર પહેરાવીને સન્માન કર્યું હતું. ભાજપના કાર્યકરો હંમેશા પ્રજાની સેવા કરતા હોય છે, જેનો અવસર પ્રાપ્ત થયો છે અને બોટાદને સ્વચ્છ અને ગ્રીન બોટાદ બનાવવાની પ્રથમ પ્રાયોરિટી રહેશે તેમ નવનિયુક્ત નગરપાલિકાના પ્રમુખ ધર્મિષ્ઠાબેન જોટાણીયાએ જણાવ્યું હતું.
ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ હંમેશા પ્રજાની સેવા માટે કાર્ય કરતા હોય છે અને આજે એ મને અવસર પ્રાપ્ત થયો એ માટે મને હર્ષની લાગણી છે. સૌપ્રથમ તો સ્વચ્છતા તરફ અમે ધ્યાન આપશું, એટલે બોટાદને ક્લીન અને ગ્રીન સિટી બનાવવાનો મારો મુખ્ય કાર્ય છે.
તો બોટાદ નગરપાલિકામાં ભાજપે ઐતિહાસિક નિર્ણય લીધો છે. પાર્ટીએ નગરપાલિકાના તમામ મહત્વના હોદ્દા ઉપર મહિલાઓની જ નિમણૂક કરી છે. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ પહેલા આ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. આ ઉપરાંત નગરપાલિકાની તમામ સમિતિઓના ચેરમેન પદે પણ મહિલાઓને સ્થાન આપવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે બોટાદ નગરપાલિકામાં કુલ 44 બેઠકો છે, જેમાંથી ભાજપે 41 બેઠકો જીતી છે, જ્યારે કોંગ્રેસને માત્ર 3 બેઠકો મળી છે.
ખાસ કરીને જ્યારે બોટાદ નગરપાલિકાની સામાન્ય ચૂંટણી હતી, તેની અંદર ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ભવ્ય રીતે વિજય થયો છે. 44ની અંદર 41 ભારતીય જનતા પાર્ટીની બેઠકો ઉપર કબજો રહ્યો છે. ત્યારે આગામી દિવસોની અંદર જે કંઈ પણ પાર્ટીની જે પ્રક્રિયા હતી, નગરપાલિકાની અંદર પ્રમુખ અને ઉપપ્રમુખ અને કારોબારી ચેરમેનની વરણી, તો ગત રોજ પ્રદેશ દ્વારા જે પાર્લામેન્ટરી બોર્ડની અંદર એક બેઠક મળી હતી અને એની અંદર એક સર્વાનુમતે એક પાર્લામેન્ટરીનો એક નિર્ણય છે, પ્રદેશનો એક નિર્ણય છે. ત્યારે બોટાદ નગરપાલિકા માટે આગામી દિવસોની અંદર આગામી જે મહિલા દિવસ આવી રહ્યો છે, ત્યારે એક બોટાદની માટે એક મોવડી મંડળે ખૂબ સારો એવો નિર્ણય કર્યો છે. ત્યારે બોટાદની અંદર એક પ્રમુખની આમ તો સીટની પ્રકાર ઓબીસી મહિલા છે, ત્યારે એક ધર્મિષ્ઠાબેન જોટાણીયા, ઉપપ્રમુખ તરીકે નીરુબેન ત્રાસડિયા અને કારોબારી તરીકે જયશ્રીબેનની પ્રદેશ દ્વારા પસંદગી કરવામાં આવી છે. અને ખાસ કરીને જે મહિલા ત્રણે ત્રણ બહેનો, આગામી જે મહિલા દિવસ હું જે કહું છું ત્યારે ખૂબ બોટાદની માટે ખૂબ સારો દિવસ છે.
જે મહિલાને નેતૃત્વ મળ્યું છે ત્યારે હું ત્રણેય બહેનોને જિલ્લા વતી ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું.
આ નિર્ણય દ્વારા ભાજપે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં મહિલા સશક્તિકરણને પ્રોત્સાહન આપ્યું છે. મહિલાઓને નેતૃત્વના મહત્વના પદો સોંપીને પાર્ટીએ મહિલા સશક્તિકરણ પ્રત્યેની પ્રતિબદ્ધતા દર્શાવી છે.